જય માતાજી મારી સર્વે નાયતોને, મારી નાયત ગંગાને. તો આજ આપણે વિરુગામિયા પરિવારનો હનુમાન દાદા કેવી રીતે પ્રકટ થયા, હનુમાન દાદા કેવી રીતે કાંડા ઝાલ્યા વિરુગામિયા પરિવારના ને એમને આજ આપણે મારી નાયતો આ વિડીયો અંદર આખો ખેડો આપણે જોશું, સાંભળશું કે હનુમાન દાદા ચીમ ઉજાગર થયા અને ચીમ એમને પૂજવા લીધા વિરુગામિયા પરિવારના અંદર. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો ને જોજો. ને અમારું આ ચેનલ ભગવતી વિહોત પસંદ તમને આવે તો લાઈક ને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને આ વિરુગામિયા પરિવારના હર એક માણા સુધી આ વિડીયો મેકલજો. ઇતિહાસ.
ગામના રાજાને રક્તપિત્તનો રોગ થયો હતો, તો કોકે ઓહળી ઓતાડી હોય છે કે કોઈ શાકવશ લાવી દે અને શાકવશનું લોહી લાવી અને રક્તપિત્તને અડાડે ને તો એ રક્તપિત્તનો રોગ મટી જાય. ડોહાને પગી પહેતાએ કીધું કે તને વિરુગામના રાજા ઇનામ આપશે, તારે જે જોતું હોય છે આપશે, પણ જો તું વાઘરી છો ને વગડામાં રખડતો હોય ને શિકાર કરતો હોય ને શાકવશને ઓળખતો હોય એ લાવી દે. નરસિંહ બાપા કે ભલે બાપા લાવી દઈશ, જડશે તો ગોતી. 2 મહિના ગોતી છે. તારે કે એક દીનો સમય એવો આવ્યો તો જડી ગઈ. શાકવશનું બસું જડી ગયું એટલે ડોહો વગડામાં ને વગડામાં ફરતો હોય એટલે તો બીજી તરહનો નાયા ધોયા વિનાનો હોય. કે છે ઈ ભકોડિયા, ભકોડિયાનો જમઈ હતો અને જમઈને ભાર્યો એટલે કીધું કે જમઈને કે બેટા કે આ બસું ઝાલી નાખો અને હું લુગડા પહેરો આવું, રાજમાં જાઉં એટલે જરા ખારા લુગડા ધોવેલા ધરફુલા પહેરો. એ કે છે જમાઈના હાથમાં શાકવીસનું બસું આપ્યું અને લઈ અને પાદરો વીરગામના દરબાર પાસે જઈને કીધું કે બાપુ તમે વાઘરીને બતાવ્યું એ ન લાયો, હું લાયો. તો તને 5 ગામડા 5 લુગડાની પેરામણી 25 રૂપિયાના છૂટા આપ્યા છે. પણ કે બાપુ બધું પછી આપજો, પણ એ જે તમે વાઘરીને કીધું હતું ને એ મને નહીં જીવવા દે, મારી નાખે. કે જાઓ બેલદારો થેલદારો જઈ અને એને વઢવાણની જેલમાં ઠોકી દો. જો બે પાંચ પગી પાહેતા જઈ અને ડોહાને તો અધરો અધર ઉપાડી લીધો, ઘોડા લઈ દઈને વઢવાણની ઝેરેલી કે છે બેડીઓ નાખી દીધી, લાખારી બેડીઓ, હાથમાં બેડીઓ, પગમાં બેડીઓ, અને વઢવાણની જેલની માલપા વર્શીંગ બાપાને નાખી દીધો. તેથી દેવીઓને સ્મરણ કરવા માંડ્યા. એ મારી મા શમશાની દેવી આય, મારી સાધુડી મેલડી આય, મારી પાવાની દેવી, મારી હકતડી બેસરી, મારી વારે કોક આવો, મને વિશ્વાસીને છેતરો, મને વિશ્વાસીને વિશ્વાસઘાતું કરી.
ડોહો જેલમાં પડ્યો પડ્યો રધન કરે, પણ કોઈ દેવી આવી નહીં. મારો માધવ હનુમાન બેઠેલો અને વરસિંગાનો રોક કરે એ સાંભળી અને જેલના બાયણે જઈને ઉભો રહ્યો. વરસિંગા, કા તારી દેવીઓ નો આવી? નો આવી. તો કે બેટા સાંભળ, તારી દેવીઓ નો આવી તો કઈ નહીં, પણ તું મને શું કોલ કરાર કરી દે? અરે બાપા, કે સો કોણ તું? અરે કે હું માધાવાયો હનુમાન કહેવાય બેટા. જો તું કે મને આ ઝેરેલી બેડીઓમાં છોડાવતો હોય અને આમાંથી મને મુક્તિ અપાવતો હોય ને, તો મારી 8 દેવીઓ હોય છે ને, એના પેલા તને જે મને મુઠ્ઠી ભરીને જડશે ને એ ખવડાવીશ, પણ અત્યારે મારી વાર તો કે થઈ જા, મારું નામ લઈને ઉભો. વાય વાય મારા માધાવાયા, જગતની માલપા રામ પ્રભુના આહોડા નોખવા વાળો મારો બળવંતો જોશો. રામ રૂવેલ રખમણ કહેનો રૂવે એક વારી કેરો વાંદરો, એટલે સીતા ગોતવાની ઘણી હામ રે. વાય વાય મારા બળવંતા જોતા, અરે મારા રોતાને રાજી કરે, મારા રામના યહોડા લુખે મારો માધવ. જેમ રામની વારે છેડ્યો એમ મારા બાપા વરસિંગાની વારે ચડી ગયો મારો માધવ. ઉઠ બટા, કે મારું નામ લઈ અને આ ઝેરેલી બેડીઓ હાથ પગમાં ટોટિયો કરી નાખી દીધેલો. ઉભો થઈ જા મારું નામ લઈને. ડોહો ઉભો થયો, પણ કે આ જેલના હવા હવા શેરના તારા સોટ્યા, હવા હવા કિલ્લાના, મારું નામ લઈને હાલ્યો આય. કે બીજું અરે કે છે મારા માધાવાયાનું નામ લઈ કોલ કરાર કરી અને વઢવાણને 7 દાન જેલમાં પૂર્યો. 7 દાન મારા રાજની માલિપા જઈ અને મારા માધાવાએ નિર્દોષ સાબિત કરાયો.
એટલું નહીં બેટા, કોઈ તારી વસ્તી માથે વાહમી વેળા પડી જાય અને કોઈ દુઃખની ઘડી આવી જાય અને જેથી તારી ભગવતીઓ કામ ન કરે ને તેથી મને માધાવાય અને હાથ પાડ અને જો આવી નો બોરવ ને તેથી તારા કુળની માલપા મેં પૂજો નો પૂજો કહેવાય છે.